નરેન્દ્ર મોદીનો ત્રીજી વખતનો જે બજેટ હતું એ બજેટ એટલું નિરાશાજનક છે કે કહ્યું હતું કે ખેડૂતોને એમએસપી આપવામાં આવશે બે હાજર ચૌદ અને બે હાજર ઓગણીસમાં વાયદો હતો માટે રાહતના સમાચાર નથી આજે આપણો દેશ ખેતી પ્રધાન છે ખેડૂતોની પાછળ ખેતમજૂરો શ્રમિકો આ બધા એમની પાછળ નભી રહ્યા છે ભાગિયાઓ એમના માટે કશું જ નથી

પચીસ સીટો તમને આપી છે બે વખત છવ્વીસ આપી છે અને વિધાનસભા એકસઠ સીટ આપી છે ગુજરાતીઓને તો કશું જ નહીં તમે એમ કેતા છીએ મોસાડે જમણવાર છે છે મહાપીરિષ્ણા છે તો ગુજરાતીઓને તમે એમને નાખી દીધા છે અત્યારે મહારાષ્ટ્રમાં યુવાનો અને મહિલાઓને સારું મળે છે મધ્યપ્રદેશમાં મળે છે રાજસ્થાનમાં સાડા ચારસો રૂપિયા કે સિલિન્ડર મળે છે ગુજરાતની ની કશું નથી મળતું કે બધી બેરોજગારી યુવાનો ને મળતું અહીંયા તો પેપર લીક જ થાય છે ખૂબ જ નિરાશાજનક છે ગુજરાતીઓ ગુજરાતી વાસીઓ માટે તો અપમાનજનક બજેટ છે હું તો એમ કહું છું કેન્દ્રમાં જો મોદી અમિત શાહ લીડરો હોય તો એમને ડૂબી મરવું જોઈએ કે ગુજરાતને કશું આપી નથી શક્યા આ ખૂબ જ ચિંતાજનક છે આજે તમે ગુજરાતના ખેડૂતોને બેરોજગાર યુવાનોને મહિલાઓને મજૂરોને શ્રમિકોને કશું જ નહીં આ બજેટમાં માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓ મોટા કેટલાક પાંચસો જેટલા છે અને બાકી બિહાર આંધ્રપ્રદેશ જે તમારું ગઠબંધન બચાવે એટલે આ ખૂબ જ નિરાશાજનક બજેટ છે ગુજરાતીઓ માટે પણ નિરાશાજનક છે